લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમના જમીનદાતા અને સ્ટેડિયમ પેનલના ઉમેદવાર હેમંતભાઈ કોન્ટ્રાક્ટરની G twenty four news ચેનલે વિશેષ મુલાકાત લીધી હતી, ત્યારે તેમણે સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન અને લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ અંગે વિશેષ માહિતી આપી હતી.
દર્શક મિત્રો, આજે વિશેષ મુલાકાતમાં છે લાલભાઈ સ્ટેડિયમના શ્રી હેમંતભાઈ કોન્ટ્રાક્ટર. એટલા માટે છે કે તેમને જે રીતે કરી જેમને કહેતા હતા, તેમને વાયદો કર્યો હતો, તે તેમને કરી બતાવ્યું છે, જેને કારણે જ હાલ લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ એટલે કે અ, સ્ટેડિયમ પેનલનો ભવ્ય વિજય થયો છે. આવો મળીએ શ્રી હેમંતભાઈ કોન્ટ્રાક્ટરને. હેમંતભાઈ, પહેલાં તમારી જ્યારે પહેલી પ્રેસ કોન્ફરન્સ થઈ ત્યારથી અત્યાર સુધી તમારા ચહેરા પર રોનક જ છે. તમને ખબર જ હતી કે તમારો ભવ્ય વિજય થશે જ?
અ, લગભગ અમને બે ત્રણ દિવસ આગળ એવું હતું કે આપણા કદાચ એક બે કેન્ડિડેટને તકલીફ પડે, પણ છેલ્લે દિવસે તો અમને હંડ્રેડ પર્સન્ટ ખાતરી હતી કે અમારા બધા જ જીતી જશે. પણ અનફોર્ચ્યુનેટલી પેલું રીકાઉન્ટિંગ ને એવું થયું અને તેમાં આપણા અમારો જે છેલ્લો કેન્ડિડેટ હતો તેના લગભગ સિક્સટી સેવન વોટ્સ ઓછા પડ્યા. હવે એના પછી અમારે ધારતે તો રીકાઉન્ટિંગ ને એવું બધું કરી શકીએ, તો પછી અમે એક્સેપ્ટ કરી લીધું કે હવે કોન્ટ્રોવર્સીમાં જવું નથી. બાકી અમને તો હંડ્રેડ પર્સન્ટ ખાતરી હતી કે અમારા બધા જ જીતી જ જશે એમ, કારણ કે એ લોકો જે સામેના આપણા ઓપોઝિશનવાળા હતા એમણે નેગેટિવિટી સિવાય બીજો કોઈ જાતનો પ્રચાર જ નથી કર્યો. ને અમે એક પહેલે જ દિવસથી નક્કી કરેલું કે આપણા કોઈ પણ પ્રચારમાં, કોઈ પણ એક્શનમાં આપણને એવું લાગવું નહીં જોઈએ કે કોઈને ફીલ નહીં થવું જોઈએ કે આ લોકો નેગેટિવ વાત કરે છે. અમે જે આટલી મહેનત કરી છે છેલ્લા એક બે ત્રણ વર્ષ નહીં, ત્રીસ વર્ષથી, જ્યારે અમે એટી સિક્સમાં જ્યારે આપણે આ જગ્યા આપી ત્યારે અમારી કન્ડિશન હતી કે અઢી વર્ષમાં જો તમે આ પેવેલિયન તૈયાર નહીં કરો અને એક એટલીસ્ટ લોકલ મેચ એટલે રણજી ટ્રોફી જેવી મેચ નહીં લાવો તો અમે પાછી જગ્યા લઈ લઈશું, એવી કન્ડિશન હતી. એ છતાં નાઇન્ટી સેવન સુધી આપણી જગ્યા એમને એમ જ પડી રહી. બે અઢી કરોડ રૂપિયા એ લોકોએ લોકો પાસે ઉઘરાવેલા, એ પૈસા બધા વેડફાઈ ગયા. એટલે છેલ્લે અમારે કહેવું પડ્યું કે ભાઈ, અમારે આ તમારા કમિટીમાં આવવું છે ને અમારે તો કંઈ આમાં આ રીતે અમારાથી જોઈ નહીં શકાય, કારણ કે અમારા ફાધરનું નામ લાગેલું હતું. ત્યારે એ લોકોએ અમને એવું કીધું કે એ તો તમારે કમિટીમાં આવવું હોય તો તો ઇલેક્શન લડવું પડે ભાઈ. તો અમને તો થોડો શોક જેવું બી લાગી ગયું કે આટલું બધું આપણે કર્યા છતાં અમને આવું કહેવામાં આવે છે કે તમારે ઇલેક્શન લડવું પડે. એટલે પછી અમે એકવીસ જણા લાઇક માઇન્ડેડ માણસો ભેગા થયા, અમારી પેનલ બનાવી અને એકવીસે એકવીસ જણા અમે લોકો જીતી ગયા. અને એમાંથી લગભગ સત્તર કે અઢાર જણાની જે ઓપોઝિશન હતા તે લોકોની ડિપોઝિટ પણ જપ્ત થઈ ગઈ. અને ત્યાર પછી અમે આ બધું ચાલુ કર્યું તો નવાઈની એ વાત છે કે આટલા પૈસા તો વેડફેલા હતા અને એંસીથી નેવું લાખ રૂપિયાનું દેવું હતું.
હવે એમાંથી બહાર નીકળીને અમે આ ધીરે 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 આ પ્રોગ્રેસ કર્યો અને આજે અમે એમ એક ગર્વથી કહી શકીએ કે અમે કોઈ પાસે નથી બેંક પાસે લોન લીધી કે કોઈ પાસે પૈસા માગ્યા નથી. અમારી મહેનતથી અને લોકોએ જોયું કે આ બે ભાઈઓ કરે છે તેનાથી જ આ બધું કમ્પ્લીટ થયું છે અમારું. અને હવે આ જે આ લોકો બધી વાત કરવા લાગ્યા કે પેઢી ટુ પેઢી આ લોકો સીટ પકડીને બેસી ગયા છે, એવું તો બિલકુલ નથી. સીટ પકડીને બેસવાનું હોય તો અમે આ ઇલેક્શન નહીં લડીએ. જમીએ જગ્યા આપીને ત્યારે જ અમે કહી શકતે કે ભાઈ ત્રણ સીટ અમારી, પાંચ સીટ અમારી, અમારો જ માણસ પ્રેસિડેન્ટ જોઈએ, અમારો જ માણસ વ્યવહાર કરે, એવું અમે કોઈ જાતની કન્ડિશન નથી રાખી.
હમ રાઈટ,
ઉલટા અમે એવું કીધેલું કે અમારી પાસે હમણાં અમારા બિઝનેસના લીધે ટાઈમ નથી, તો અમે અંદર ઇન્વોલ્વ થવા નથી માગતા, એટલે મહેરબાની કરીને અમને તમે નહીં કહેતા કે તમે આવીને અમને આ કરી આપો.
બરાબર,
આ જગ્યા આપીએ છીએ, તમારે કરીને અમને બતાવવાનું છે.
રાઈટ,
એવું થયું નહીં. ને હવે આજે આપણે જોઈએ છે કે જે આપણે પ્રોગ્રેસ કર્યો છે તેનાથી આપણા મેમ્બરો ખુશ છે. અમારો મેઇન હેતુ શું છે? નંબર વન, મારા ફાધરનું નામ લાગ્યું છે, એ કોઈ સંજોગમાં કોઈ પણ રીતે બગડવું નહીં જોઈએ.
હમ રાઈટ,
અને બીજો અમારો હેતુ એ છે કે ચાર હજાર પાંચસો ને તેર આપણા મેમ્બરો છે, એનું હિત, સેફટી, ખોટા માણસો અંદર ઘૂસીને કંઈ નવું ત્યાં ઊભું નહીં કરે, એ અમારી જોવાનો અમારો ફરજ નથી, અમારો ધર્મ છે કે આ મારા ફાધરનું નામ લાગેલું ત્યાં કોઈ પણ વસ્તુ એવી નહીં થવી જોઈએ જેનાથી અમારું નામ કે અમારા ફાધરનું નામ બગડે.
નામને બરાબર,
એટલે અમે આ બધાનો અમે આભાર માનીએ છીએ કે ચાર હજાર પાંચસો આપણા મેમ્બરો છે, એ લોકોને અમારી પર વિશ્વાસ છે અને અમને આ જંગી બહુમતીથી જીતાડ્યા છે.
બહુમતી,
અમારો એક માણસ પણ નહીં જતે, પણ ઓપોઝિશનવાળાઓ છેલ્લી ઘડીએ ચાલ રમી અને એ લોકોએ જોયું કે આ એ લોકોનો વેવ બિલકુલ નથી, એટલે પોલીસમાં ખોટી ખોટા ફોન કરી દીધા અને કીધું કે અહીંયા કંઈ ધમાલ ગરબડ થવાની છે, એટલે તમે જલ્દીથી પોલીસ મોકલો. એટલે આ પોલીસો આવીને ધડાધડ બધા માણસોને અમારું આખું સ્ટેડિયમ ખાલી કરાવ્યું. પેલા આપણા વેલે પાર્કિંગવાળા હતા તેને હટાવી દીધા, બીજા બધા ત્યાં બહાર કેમ્પેનિંગ કરતા હતા તેને હટાવી દીધા અને એ ગરબડમાં આપણા લગભગ અઢીસોથી ત્રણસો મેમ્બરો પાછા ચાલી ગયા. એ લોકોને એમ થયું કે આ હવે અહીંયા થોડું સેફ નથી, કંઈ ગરબડ લાગે છે એમ.
યસ, હમ હમ
હવે એને અમે બહુ કોશિશ કરી કે ભાઈ તમે પાછા આવો, પણ એ એવા ગભરાઈ ગયેલા હતા એટલે પાછા નહીં આવ્યા. એ ત્રણસો આવતે તો કદાચ જે હિસાબે ટ્રેન્ડ ચાલતો હતો તેમાંથી અમને બસો અઢીસો જણાના અમને બીજા વોટ મળતે. તો અમારો જે એક આ એક અમારો અનફોર્ચ્યુનેટલી અનફોર્ચ્યુનેટલી અમારો એક એક કેન્ડિડેટ જે હારી ગયા તે આ પાછા હારી ગયા તે ખાલી સિક્સટી સેવન વોટ્સથી જ.
કમ્પ્લીટ પેનલ આવી જાય. હા,
તો એ આ પ્રશ્ન આવતે નહીં અને આખું આખું જ પેનલ એ લોકોની સામેનું સાફ થઈ જતે.
એટલે છેલ્લે સત્યનો વિજય તો થયો જ છે.
સત્યનો વિજય થયો અને એ તો દુનિયામાં આપણે જોઈએ જ છીએ, દરેક જગ્યાએ સત્યનો વિજય છે. ને અમે લોકો કોઈ પણ સ્વાર્થ વગર, કારણ કે હું તો જીમમાં પણ નથી જતો, હું નથી ક્રિકેટ રમતો, તો હું દિવસના ત્રણ ચાર કલાકનો ટાઈમ આપું છું હમણાં કે ભાઈ આ લોકો માટે જે કરીએ છીએ તે લોકોને આપણે સારામાં સારી સુવિધા.
હમ બરાબર.
હવે એમાં બીજું એવું છે કે જે માણસ કામ કરે તે જ ભૂલ કરવાનો છે, જે કામ જ નથી કરતા તે ભૂલ ક્યાંથી કરવાના?
નો નો કરીએ, બરોબર. એને ખાલી બેઠા બેઠા બોલવું જ છે.
હા, બેઠા બેઠા બોલવું છે.
રાઈટ.
અને આ તૈયાર ગાદી કોને નહીં ગમે?
હમ
બધું તૈયાર થઈ ગયું, હવે કંઈ કરવાનું ખાલી મારે હવે પેલું ફિનિશિંગમાં પેઇન્ટ ને એવું બધું બાકી છે. હા, એકવાર તમારું ટેનિસ કોર્ટ ને આ થઈ ગયું એટલે લગભગ બધી તૈયારીઓ થઈ જશે. હવે અમારું કોન્સન્ટ્રેશન એવું છે કે હવે બીજી સુવિધાઓ ઊભી કરીએ, જેવા કે આપણે આ પ્લેયર્સોનો આવે ત્યારે વિઝિટિંગ ટીમ્સ હોય તેના રૂમ્સ બનાવીએ. હમણાં આપણે હોટલોમાં રાખવું પડે છે, એટલે એવી કંઈ વ્યવસ્થા કરીએ કે સો દોઢસો રૂમ બનાવી દઈએ, જે બાકીના ટાઈમમાં આપણે આપણી સંસ્થાની આવક માટે વાપરી શકીએ અને આ જે પ્લેયર્સોને બધા આવે તે લોકોને આપણે રહેવાની સગવડ કરી શકીએ.
હમ
સેકન્ડલી, આપણે પાર્કિંગનું હવે વિચાર કરીએ છીએ, પણ પાર્કિંગમાં તો એવું છે, આજે લોકો બૂમાબૂમ કરે છે ને કે તમારે પાર્કિંગ ઓછું પડે, આ પાર્કિંગ ઓછું પડે. અમારે ત્રણ વર્ષથી હું પર્સનલી સર્વે કરાવું છું, તેમાં પીક ટાઈમ એટલે સમર વેકેશન, તેમાં એક દિવસમાં ત્રણસોથી ત્રણસો વીસ માણસથી વધારે આવતા નથી આપણા સ્ટેડિયમ ઉપર.
યા
હવે એટલા માટે તો અમારી પાસે પાર્કિંગ સફિશિયન્ટ છે જ.
છે જ.
અને જે દિવસે આપણે મેચ લાવશું, સારી મેચ લાવશું, એમાં તમે પાંચ હજાર પાર્કિંગનું બી બનાવશો તો ઓછું પડવાનું છે.
હમ હમ
એટલે આપણે આજુબાજુ બીજી વ્યવસ્થાને બીજી સગવડ કરવી જ પડશે. દુનિયામાં કોઈ સ્ટેડિયમ એવા નથી જે પચીસ હજાર ગાડી ઊભી રખાય એવી જગ્યા કરી હોય.
બરાબર.
એટલે એ બધી જ જગ્યાએ આ છે અને એટલી બધી જગ્યા આપણાથી વેસ્ટ પણ નહીં થાય. પચીસ હજારનું પાર્કિંગ આજે બનાવવું એટલે very huge, very huge thing.
હેમંતભાઈ, અમે આગામી દિવસોમાં, મહિનામાં કઈ મેચ આપણી ઇન્ટરનેશનલ કોઈ આવવાની છે?
હા, ઇન્ટરનેશનલ મેચનું અમે ટ્રાય કરીએ છીએ. હવે આપણે સામે છે ને આપણું એ બનાવીએ છીએ મીડિયા પેવેલિયન.
હમ
એમાં પહેલાં આપણે જે પ્લાનિંગ હતું તે થોડું નાનું હતું. પછી હમણાંની ગાઈડલાઇન જે અમને મળી બીસીસીઆઈ તરફથી, પછી આપણા જીસીએ ગુજરાત ક્રિકેટ એસોસિએશન તરફથી, કે આ રીતનું હવે નવું જે તમે પ્લાનિંગ કરો તેમાં આ રીતે બનાવવું પડશે.
હમ
એટલે અમારો પહેલો એસ્ટિમેટ જે છ સાત કરોડનો હતો તે આજે સત્તર કરોડનો થઈ ગયો છે અને કામ ઓલરેડી ચાલુ કરી દીધું છે અમે.
યસ યા
આ એક વર્ષ આપણું જે કામ આ કોવિડને લીધે અને બહુ હેવી રેન્જ ને બધું હતું એટલે એના લીધે થોડું ડિલે થયું છે. બાકી એ કામ લગભગ દોઢ વર્ષમાં અમે કમ્પ્લીટ કરી નાખશું. સત્તર કરોડનો પ્રોજેક્ટ છે અને દોઢ વર્ષમાં અમારું પ્લાન પ્લાનિંગ છે કે થઈ જશે એમ.
હમ એટલે જે વિશ્વાસ રાખ્યો છે મતદારોને તમારા મેમ્બરોએ, એ તમે કામ સંપૂર્ણ કરી બતાવશો?
એ એકસો ને દસ ટકા, એમાં કોઈ ફેરફાર થશે નહીં. અને અમે જે કમિટમેન્ટ કરીએ છીએ ને તે હવામાં નથી કરતા, જે કરવાનો હોય તે જ કરીએ છીએ. અમે ખોટી ખોટી બધી કે અમે આ કરી નાખશું, આ કરી નાખશું, વોટ લેવા માટે આ કરી નાખીએ કે પેલું, એ એ અમારી ટેન્ડન્સી છે નહીં. જે કરવાના છે તે જ બોલશું અને કરીને જ બતાવશું એમ. અને બીજું એ કે કોઈ પણ જાતની સિક્યોરિટી કે સેફટી આપણા મેમ્બરોની હિત જોઈને જ થશે બધું. અમે કોઈ એવું નથી કરી નાખવાના કે બેંક પાસેથી એમ લોન લઈ લઈએ ને આમ કરીને એમ બાંધી દઈએ ને, that is not going to be possible. અમે જે અમારી રીતે અમારી જે પ્લાનિંગ છે તે પ્રમાણે જે વસ્તુ પોસિબલ હોય તે જ કરશું.
મિત્રો, હમણાં જ વાત કરી રહ્યા હતા શ્રી હેમંતભાઈ કોન્ટ્રાક્ટર. તેઓ કહ્યું છે જે અમારી ઉપર અમારા મેમ્બરોએ વિશ્વાસ મૂક્યો અને મતદાન કર્યું છે તેની અંદર અમને ભવ્ય વિજય અપાવ્યો છે, તેને તેને અમને સાર્થક કરી બતાવીશું. G twenty four news channel માટે હું પ્રકાશ વાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે સુરત.